નમસ્કાર, હું ડૉક્ટર કુંજલ ત્રિવેદી, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સંસ્કૃત અધ્યાપિકા. આજ રોજ એકવીસ ડિસેમ્બરના રોજ સાંજે સાંજે ચાર વાગે વેરાવળ જિલ્લા ગીર સોમનાથ કલેક્ટર તંત્ર દ્વારા આજે સખી મેળાનું અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અંતર્ગત આ એક મેળાનું સુંદર આયોજન થયું છે. અહીંયા એક લાભાન્વિત તરીકે અહીંયા હાજરી આપતા એક ખૂબ સરસ સ્ટોલોની મુલાકાત પણ લીધી છે. આ સ્ટોલોમાં આખા જિલ્લામાંથી જે બહેનો સ્વજૂથ સહાય ચલાવે છે, સખી મંડળ છે, ઘરે પોતાની મેળે જે ખૂબ સરસ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગ જેને કહી શકાય એ કરી રહી છે, તેના દ્વારા હાથ બનાવટની ખૂબ ખૂબ સુંદર અહીંયા મેં સ્ટોલોમાં એ ખૂબ સુંદર વસ્તુઓનું નિરીક્ષણ કર્યું. એ જતા એ અહીંયા ખૂબ સરસ મને વાત જાણવા મળી કે બહેનો પોતાની મેળે આત્મનિર્ભરતા તરફ આગળ વધી વધી રહી છે. આ સંકલ્પના આપણા માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે બહેનોને ખૂબ સરસ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, તેને અંતર્ગત આ બહેનોએ અહીંયા ખૂબ સરસ પોતાની રીતે જ સ્ટોલ લગાડ્યા છે. આ કાર્યક્રમમાં તમામ બહેનોને સન્માનિત પણ કરવામાં આવ્યા અને સાથે સાથે મુલાકાત લીધી તો એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન અહીંયા ખૂબ સરસ વસ્તુઓ જેવી કે ગૌ પ્રોડક્ટની વસ્તુઓ છે અને એકોઈ વિષય એવા નથી કે જે બહેનો દ્વારા ન બનાવવામાં આવ્યા હોય. તો અહીંયા આજરોજ વેરાવળની તમામ જનતાને હું અહીંયાથી એક ખૂબ સરસ વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી અને આત્મનિર્ભર મહિલાઓના સંકલ્પને આગળ વધારીએ.